VADODARA જિલ્લા પંચાયતના સભાખંડમાં VADODARAના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીની અધ્યક્ષતામાં દિશા કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું. તેઓ દ્વારા જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં ઘણા પ્રશ્નો છે, તેની રજૂઆત કરી છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે મેન્ટેનન્સ ચાલે છે તે તમામ બ્રિજ રિપેરિંગ થાય, મેન્ટેનન્સ થાય. રેલવે દ્વારા કરજણ ઓવરબ્રિજનું કામ ચાલે છે, તેના કારણે લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. વચ્ચેના ગેટ ખોલવામાં આવે તેવું સૂચન અપાયું છે. પીએમએવાયમાં કઈ કારણોસર લાભાર્થીઓ વંચિત રહ્યા છે તેમનો સમાવેશ કરાય. મનરેગા યોજનામાં માટી મેટલના રસ્તાઓ અટક્યા છે. મનરેગા હેઠળ આંગણવાડી પંચાયત ઘરો એ પણ અધૂરા છે, તે પણ પૂર્ણ કરાય અને આરએનબી અને જિલ્લા પંચાયત શિક્ષણના પ્રશ્નોની ચર્ચા કરાઈ છે. બ્રિજમાં ટ્રાફિક જામ મામલે ઉનાળામાં જે રીતે વાહન વ્યવહાર નોર્મલ હોય છે તે રીતની કામગીરી કરવા અંગેની સૂચના આપેલ છે.
દિશા સમિતિની બેઠક અમારી અવારનવાર સમયો પ્રમાણે મળતી આવી છે, રેગ્યુલર મળતી આવી છે અને હેમાંગભાઈ અમારા માન્ય સાંસદશ્રીના અધ્યક્ષસ્થાને અને ડીડીઓશ્રીના અધ્યક્ષસ્થાને આજે આ મિટિંગ બોલાવી છે અને એમાં તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવતા હોય છે. એટલે અમારા વિસ્તારના ઘણા બધા પ્રશ્નો હોય છે કે અમારે જે અત્યારે લગતો કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે મેન્ટેનન્સ જે ચાલી રહ્યું છે એ ખરેખર અત્યારે લોકો હેરાનગતિ થઈ રહી છે. એટલે તમામ જેવો બ્રિજ છે, જેવી રીતે જાંબા બ્રિજ ગઈકાલે રિપેર કર્યો એ રીતે તમામ બ્રિજો રિપેર કરવામાં આવે, એનું મેન્ટેનન્સ કરવામાં આવે. રેલવે દ્વારા જે કરજણની અંદર કામગીરી ચાલુ રહી છે એની અંદર જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે એ ઓવરબ્રિજના કારણે અમારે જે લોકોને અવર જવરમાં તકલીફ છે એમાં વચ્ચેના કોઈ ગેટ હતા પહેલાં એ ખુલવામાં આવે અને લોકોને તકલીફ ના પડે એ રીતેનું સૂચન આપવામાં આવ્યું છે. એવી રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી ભારત સરકારની જે યોજના છે એ યોજનાની અંદર કંઈક કારણોસર અપલોડ ન થવાને કારણે કેટલાય લાભાર્થીઓ વંચિત રહ્યા છે, એમને વહેલી તકે સમાવેશ કરવામાં આવે. મનરેગા જેવી યોજના છે એ યોજનાની અંદર જે માટી મેટલના રસ્તાઓ ઘણા સમયથી કંઈક ને કંઈક કારણોસર જે અટક્યા છે, બીજા પણ મનરેગા હેઠળ આંગણવાડીને પંચાયત ઘરો એ પણ અધૂરા છે, એ પણ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે એવી માન્ય સાંસદશ્રીએ અધ્યક્ષસ્થાને એમને સૂચના આપવામાં આવી છે કે તમામ કામો વહેલી તકે પ્રગતિમાં આવે. અને બીજા અનેક વિભાગના જે પ્રશ્નો હતા, આરએનબી, જિલ્લા પંચાયત, શિક્ષણને લગતા તમામ પ્રશ્નોની આજે ચર્ચા કરવામાં આવી છે.
ખાસ કરીને વાત કરીએ પોર અને જાંબુઆ બ્રિજ જે છે.
અત્યારે જાંબા બ્રિજ, બામણગામ અને ઢાઢરનો જે બ્રિજ છે પોર ખાતેનો, એ તમામ બ્રિજોની કામગીરી ચાલુ છે અને સાઈડોમાં બીજા ઓવરબ્રિજનું કામ જે ચાલુ છે એને કારણે આવનારા વર્ષની અંદર આવતા વર્ષે પણ એ કામ પૂર્ણ થઈ અને લગભગ રાબેતા મુજબ ટ્રાફિક હળવો થશે એ રીતે કામગીરી ચાલુ રહી છે. પણ હાલના તબક્કે જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ તાત્કાલિક સોલ્વ કરવામાં આવે. જે રીતે ઉનાળાની અંદર રેગ્યુલર ટ્રાફિક જાય છે એ રીતે અત્યારે મેન્ટેનન્સ કરીને રેગ્યુલર ટ્રાફિકની અવર જવર થાય એ રીતેની સૂચના આપી છે.